ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમારોમાં આક્રોશ, આલિયાબેટની જમીન પ્રાઇવેટ સેક્ટરને ફાળવાતા વિરોધ. ભરૂચ જિલ્લામાં ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત માછીમારોને રોજગારી માટે ફાળવાયેલી આલિયાબેટની જમીન અન્ય પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેવામાં આવતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત માછીમારોને રોજગારી માટે ફાળવાયેલી આલિયાબેટની જમીન અન્ય પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેવામાં આવતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ યોજનાથી ભરૂચ જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના કારણે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલેથી જ માછીમારોએ આ યોજના માટે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે સરકારને અસંખ્ય આવેદનપત્રો સાથે લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ પહોંચાડી હતી. માછીમારોના વિરોધ અને વારંવાર લેખિત મૌખિક રજૂઆતોને પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લઈને સ્થાનિક માછીમાર પરિવારોએ ભાડભૂત બેરેજ યોજનાના કારણે થતું આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયની રાહ જોઈ વિરોધ કરવાનું મુલતવી રાખ્યું હતું. પરંતુ ઘણા સમય વીતવા છતાં અચાનક જ માછીમારો માટેની દરખાસ્તની અવગણના કરીને સરકાર દ્વારા આ જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજરોજ માછીમાર સમાજે Bhadbhut barrage side officer V C પટેલની ઓફિસે ભેગા થઈને આવનાર સમયમાં જો આ બાબતે ધ્યાન આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે પ્રોજેક્ટને બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આ બાબતે પ્રોજેક્ટના સાઇડ ઓફિસર દ્વારા માછીમારોની રજૂઆત સરકાર સુધી પહોંચાડીને માછીમારોને યોગ્ય ન્યાય મળશે તે બાબતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. Reporter Azhar Pathan, Satya Day News, Bharuch.
V C Patel, અધિક્ષક ઇજનેર, ભાડભૂત યોજના યોજના વર્તુળ ભરૂચ બોલું છું. માછીમાર સમાજ કટપુર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભાડભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી ઝીંગા ઉછેર, હિલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી. અને આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું.
એક મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ભાડભૂત બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે ભાડભૂત બેરેજનું જે કામ ચાલુ રહે છે ત્યાં ભાડભૂત બેરેજના સાહેબો, પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભાડભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી બે હજાર સત્તરથી માછી સમાજ તથા ભાડભૂત બેરેજના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે, એ આંદોલન વિષયક જે વર્ષો વર્ષોથી આંદોલન કરતા હોય છે, ત્યારે સરકાર સાહેબ સાથે બેઠક કરી અને બે હજાર ઓગણીસમાં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બેટ ઉપર મત્સ્ય ઉદ્યોગ માટે જમીન આપવામાં આવશે, એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી. એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, એટલે બેથી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને, એશિયન સોલ્ટને બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન, એટલે લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી, આપવાની હતી, એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એ એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભાડભૂત બેરેજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવા માટે આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ સાઠ ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં આઠસો મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે, એ રજૂઆત કરવામાં આવે છે. અને શાંતિથી કલ્પસરના જે સાહેબ છે એમને નમ્ર વલણથી જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે થતું હોય તે કરીશું.